હાલમાં જ પાલ વિસ્તારમાં 30 જેટલી લક્ઝુરિયસ ગાડીઓ રોલા પાડતી ઝડપાઈ હતી. હજુ એ મામલો શાંત પડ્યો ન હતો કે ત્યાં બીજી ફરીથી સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો હતો. બીજી બાજુ સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ અરિહંત એકેડમીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો સામે આવ્યો છે. હાલમાં જ પાલ વિસ્તારમાં 30 જેટલી લક્ઝુરિયસ ગાડીઓ રોલા પાડતી ઝડપાઈ હતી. હજુ એ મામલો શાંત પડ્યો નથી ત્યાં બીજી બાજુ ફરીથી સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ અરિહંત એકેડમીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો સામે આવ્યો છે. ફરી એકવાર ફેરવેલ પાર્ટીના સીન સપાટાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં દેખાઈ રહ્યા છે કે છોકરાઓ ગાડીના સનરૂફ ખોલી સાથે ગાડીના દરવાજા પર બેસી સ્ટન્ટ કરી રીલ બનાવી રહ્યા છે. ગોડાદરા પોલીસે આ મામલે બે વિદ્યાર્થીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
मेरा नाम प्रकाश राजपुरोहित है। अरिहंत एकेडमी स्कूल में कोऑर्डिनेटर की पोस्ट पे काम कर रहा हूँ। 11 तारीख की रोज़ हमने फेयरवेल का आयोजन किया था। फेयरवेल का समय 4 बजे का था। हमने यहाँ से 2 बजे बस के माध्यम से सभी बच्चों को गिन करके बस में बिठाया है और यहाँ से हमने फेयरवेल वाले स्थल पर ले गए हैं। बच्चे यहाँ पहुँचे उससे पहले बच्चों ने जो रोड शो वगैरह कुछ निकाला है तो वो यहाँ आने से पूर्व उन्होंने निकाला होगा। स्कूल से हम काउंट करके बस में बिठा करके ले गए थे। पुलिस प्रशासन को हमने उसके जो प्रूफ्स है वो दे दिए हैं और रात्रि में भी हमने पुलिस प्रशासन को कहा है कि ऐसे जो भी विद्यार्थी ऐसी हरकत करते हैं उनके खिलाफ सख्त कार्रवाई की जाए और विद्यालय की ओर से पूरा सपोर्ट हम प्रशासन को करेंगे।